નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 3ના ગુજરાતી વિષયની તારીખ 17/2/2024ના રોજ જે એકમ કસોટી લેવાવાની છે તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ના ગુજરાતી વિષયની અને ગુજરાતી સહિતના જેટલા પણ વિષયની એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારી એકમ કસોટીઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ તમને મળતા રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 3ના ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલો સવાલ, હનુમાને ખાલી જગ્યા થવા માટે પોતાના જમણા હાથનો અંગૂઠો પકડ્યો, તો જવાબ આવશે મોટા. બીજું, હનુમાન રાવણના સભાગૃહમાં રામના ખાલી જગ્યા તરીકે ઉપસ્થિત હતા, તો જવાબ આવશે રામદૂત. ત્રીજું, રાવણને ખાલી જગ્યા મસ્તક હતા, તો જવાબ આવશે 10. ચોથું, ખાલી જગ્યા આંગળી પકડી હનુમાન નાના થતા, તો જવાબ આવશે ટચલી. પાંચમું, લંકાની નગરી ખાલી જગ્યા મઢેલી હતી, તો જવાબ આવશે સોને. મિત્રો, તારીખ 17/2/2024ના રોજની ધોરણ 3ની ગુજરાતી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો આ વોટ્સઅપ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલો સવાલ, હનુમાને રાવણને જણાવ્યું કે તેમણે શા માટે ઝાડવાને નુકસાન કર્યું, તો જવાબ આવશે સાચું. બીજું, હનુમાને સભાગૃહમાં મંત્રીઓ જેવી બેઠક વ્યવસ્થા માંગી, તો જવાબ આવશે સાચું. ત્રીજું, હનુમાન પોતાની મરજીથી લંકાના સભાગૃહમાં ગયા, તો જવાબ આવશે ખોટું. હનુમાન દરિયા જેવી મોટી નદી કૂદીને લંકા આવ્યા હતા, તો જવાબ આવશે ખોટું. રાવણના મંત્રી ઈચ્છતા હતા કે હનુમાનને સન્માન મળે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો, જેના કુલ 9 માર્ક છે. એમાં પહેલું, ચંદુ અને ટીકુ ક્યાં રહેતા હતા? તો જવાબ આવશે કે ચંદુ અને ટીકુ જંગલમાં રહેતા હતા. બીજો સવાલ, બીજી વાર ટીકુ ક્યાં સંતાઈ ગઈ? તો બીજી વાર ટીકુ ચંદુના કાન પાસે સંતાઈ ગઈ. ત્રીજું, ચંદુ થપ્પો ન કરી શકે માટે ટીકુએ શી યુક્તિ કરી? ચંદુ થપ્પો ન કરી શકે માટે ટીકુએ અક્કલ વાપરી. તે પગ પર થઈને ચંદુના કાન પાછળ સંતાઈ ગઈ. ચોથું, પહેલીવાર ટીકુ ચંદુને કેમ ઝડપથી શોધી શકી? પહેલીવાર ટીકુ ચંદુને ઝડપથી શોધી શકી કારણ કે ચંદુ એક પહોળા ઝાડ પાછળ સંતાયો હતો, પણ તેની સૂંઢ અને પૂંછડી તો દેખાતા હતા.
પાંચમો સવાલ, ઝાડ પાછળ સંતાયેલા ચંદુનું શું દેખાતું હતું? ઝાડ પાછળ સંતાયેલા ચંદુની સૂંઢ અને પૂંછડી દેખાતા હતા. છઠ્ઠો સવાલ, હનુમાન શું પકડે તો તેમનાથી મોટા થવાય? હનુમાન જમણા હાથનો અંગૂઠો પકડે તો તેમનાથી મોટા થવાય. સૈનિકો કોને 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 એક દોરડાથી બાંધી અને રાવણના સભાગૃહમાં લાવે છે? તો સૈનિકો હનુમાનને એક દોરડાથી બાંધી અને સભાગૃહમાં લાવે છે. હનુમાન વાનરનો શો અર્થ સમજાવે છે? હનુમાન વા એટલે થોડું અને નર એટલે કે મનુષ્ય, થોડો મનુષ્ય એવો અર્થ સમજાવે છે. હનુમાનના માતા પિતાના નામ લખો. હનુમાનની માતાનું નામ અંજની અને પિતાનું નામ કેસરી હતું. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો, જેના કુલ 6 માર્ક છે. પહેલો સવાલ, જ્યારે ટીકુ ઝાડના પાન નીચે સંતાઈ ગઈ ત્યારે ચંદુએ એને શોધવા શું શું કર્યું? તો જવાબ આવશે કે જ્યારે ટીકુ ઝાડના પાન નીચે સંતાઈ ગઈ ત્યારે ચંદુએ એને શોધવા આજુ જોયું, બાજુ જોયું, આગળ જોયું, પાછળ જોયું, ઉપર જોયું, નીચે જોયું, આમ દોડ્યો, તેમ દોડ્યો, પણ ટીકુ દેખાઈ નહીં અને તે થાકી અને હાંફવા લાગ્યો. ટીકુ ચંદુને કેમ શોધી ના શકી? તો ચંદુ બુદ્ધિ વાપરીને મોટા મોટા ગોળ પથ્થરો વચ્ચે પૂંછ, મોં, કાન સંકોરીને બેસી ગયો હતો. તે એક પથરા જેવો જ લાગતો હતો, તેથી ટીકુ ચંદુને શોધી ના શકી. ત્રીજો સવાલ, ટીકુને ક્યારે નવાઈ લાગી? ટીકુ જે પથ્થર ઉપર ચડેલી હતી તે પથ્થર પર ઊભો થયો. એ પથ્થર નહીં પણ હાથીથી ચંદુ હતો તે જાણી અને ટીકુને નવાઈ લાગી. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. એનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.